સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ ભરથાણા ટોલ પ્લાઝા પરથી GJ 06 વાહનોને ટોલ મુક્તિ આપવા માટે 11 એપ્રિલ પદયાત્રાને લઈ આંદોલનકારીઓના અનોખો પ્રચાર પ્રસાર.
કરજણ નેશનલ હાઈવે 48 પર જે ટોલ નાકું આવેલું છે, એ ટોલ નાકું ફ્રી કરવા માટે અમે રજૂઆત લઈને ગામડે ગામડે જઈએ છીએ, તેમજ શહેરમાં અનેક જગ્યાએ ગયા છે. આજે જાહેર સ્થળ પર રહીને જે શાક માર્કેટ આવેલી છે કરજણની અંદર, ત્યાં પણ અમે રજૂઆત કરી અને જાહેર જનતાને જાગૃત કરી છે અને જણાવ્યું છે કે જે પણ આ પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે GJ 6ને લઈને અને ટોલ મુક્તિ નથી આપતા એને લઈને, તો GJ 16 free કરી શકતા હોય, GJ 5 free કરી શકતા હોય, તો GJ 6 સાથે બદલો કમ. અને જ્યારે આ લોકો કરજણના અમુક યુવાનો દ્વારા આ ટોલ મુક્તિ માટે જ્યારે ત્યાં જવામાં આવ્યું ત્યારે એમના પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. પણ આ લોકો એ ભૂલી ગયા છે કે આ કરજણની જનતા છે અને તે પણ કોના માત્ર વગરની જનતા છે, એટલા માટે અમારા પણ માથું નથી હોતું. એટલે આ લોકોએ સમજવાની જરૂર છે. આવા 10 વાર એફઆઈઆર કરશે ને તો પણ અહીંની પ્રજા હારવાની નથી. અને આગળ ધમકીઓ તો અવારનવાર ફોન પર આવતી રહી છે અને કહેવામાં પણ આવ્યું છે કે ટોલ નાકું સમેટી લેવામાં આવે તેમજ આ આંદોલન સમેટી લેવામાં આવે, પણ એવા ધમકીઓ અને ફોનથી અમે બીવાવાળા નથી. અમે પોતાની જાન કુરબાન કરી અને આ ટોલ મુક્તિ ફ્રી કરાવીને જ રહીશું.
આંદોલન તારીખ 11/4/2025ના શુક્રવારના રોજ સવારે 8 વાગે કરજણ ભરથાણા ટોલ પ્લાઝા પર મોટી સંખ્યામાં લોકો ભેગા થાય. અમે છેલ્લે એક અઠવાડિયાથી સતત આ બાબતે પ્રયાસ કરી રહ્યા છીએ, લોકોને આ બાબતે જાગૃતતા માટેનો પ્રયાસ કરી રહ્યા છીએ અને આ આપણા હકની લડાઈ છે, કારણ કે કરજણ તાલુકાના આપણી સ્થાનિક જનતા છે અને વડોદરા જિલ્લાની જીજેસી પાર્સિંગવાળી ગાડી આ ટોલ નાકા પરથી ફ્રીમાં નીકળે તે માટેનું એક આંદોલન છેડેલું છે અને એમાં સતત ને સતત દિન પ્રતિદિન લોકોનો સપોર્ટનો સહકાર મળી રહ્યો છે. વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે પણ સમર્થન જાહેર કર્યું છે, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ જાહેર કર્યું છે, દ્વારકાધીશ ટ્રાન્સપોર્ટે પણ જાહેરાત કરી છે, બીજા અન્ય વિવિધ લોકોએ અમને સમર્થન આપ્યું છે. અમારો કરજણનું વકીલ મંડળે પણ આ કાર્યક્રમને સમર્થન જાહેર કર્યું છે અને લોકો સામેથી આ આંદોલનને સહકારરૂપ થયા છે, કારણ કે આ ટોલ નાકાના કારણે જે વર્ષો જૂના પ્રશ્ન છે જેનાથી લોકો થાક્યા છે, કંટાળ્યા છે અને હવે લોકો પોતે જ આને બંધ કરવા માટે અત્યારે રેડી છે. પરંતુ એક બે દિવસ પહેલાં ટોલ નાકા પર જે કંઈક માથાકૂટ થઈ હતી તેના બનાવમાં એફઆઈઆર થઈ છે કરજણ પોલીસ સ્ટેશનમાં, પરંતુ એ એફઆઈઆરથી આ આંદોલન રોકાવાનું નથી. એવી 100-200 એફઆઈઆરો કરવી હોય ટોલ નાકાને તો પણ કરે, પરંતુ અમારી લડત સાચી છે, કાયદા દાયરામાં રહીને લડત છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જે કરજણના સ્થાનિક નવયુવાનો પર જે ફરિયાદ થઈ છે, પરંતુ એ સ્થાનિક નવયુવાનો 11 તારીખે મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાશે અને એમની સત્યતાને સાબિત કરશે અને એમણે ખરેખર ટોલ નાકાને 11 તારીખે વળતો જવાબ અમે એક આંદોલન રૂપે આપવાના છે અને કરજણની જાહેર જનતા મોટી સંખ્યામાં કાર્યક્રમમાં પધારે એવી મારી આશા અને અપેક્ષા. જય ભારત, જય સંવિધાન.
ઘણા સમયથી કરજણના લોકો ચાલી રહ્યા છે અને આ બિન રાજકીય પ્રોગ્રામ હોય જેને અમે સમર્થન આપીએ છીએ. અને આ વખતે ટોલ નાકાની લડાઈ બાબતે જે લોકો સ્થાનિક લેવલે જે આપણે મફત થવું જોઈએ એ થવું જોઈએ. કાયદાઓ કહે છે કે 20 કિલોમીટરની ત્રિજ્યામાં મફત આપવું જોઈએ કાં તો સર્વિસ રોડ આપવું જોઈએ. એની જગ્યાએ સ્થાનિક લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેમજ દરેક જ્યારે પણ કોઈ વસ્તુ આવે ત્યારે ટોલ નાકાનો પ્રશ્ન આવે જ છે. અને આ વખતે જ્યારે શરૂઆત થઈ હતી ટોલ નાકાની ત્યારે બધા બિન રાજકીય પક્ષ ભેગા થઈને રજૂઆત કરી હતી, ત્યારે એક વર્ષ સુધી ચાલવા દીધું હતું, પરંતુ ત્યાર પછી ફરી પાછા એમણે પૈસા ઉઘરાવવાનું ચાલુ કરીને સ્થાનિકોને હેરાન કરી રહ્યા છે. તો તેવા સંજોગોમાં આ આંદોલન કોઈ વ્યક્તિગત કે કોઈ મહત્ત્વના જે નિર્ણયો કે એવા માટે નથી, પણ ફક્ત ને ફક્ત એક લોકોના પ્રશ્ન જે સળગતો છે એના માટે છે. અને આ પ્રશ્ન ઘણા સમયથી ચાલી રહ્યો છે. તો તેવામાં વકીલ મંડળ તેમજ બીજા સમાજો જ્યારે એમને સમર્થન આપ્યું હોય ત્યારે અમે પણ આ પિન્ટુભાઈને જે મિનેશભાઈ કામગીરી ઉપર છે એને સમર્થન આપીએ છીએ. અને આવનારા દિવસોમાં અમે પણ આ એમના જે કાર્યક્રમ છે એમાં જોડાઈશું. અને આ પ્રોગ્રામ વ્યક્તિગત નથી, કરજણ શિનોરની પ્રજા માટે છે, GJ 6 માટે છે. તો એ લડાઈમાં સંપૂર્ણપણે પોતાના હક સમજીને દરેક લોકો આવે એવી અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.